કેમ છો એવરીવન, સ્વાગત છે તમારું એક જોરદાર નવા વિડીયોમાં. તો આજે આપણે રમવાના છે ભાઈ Mall Simulator. તો ભાઈ આમાં આપણી પોતાની ભાઈ ઘણી બધી દુકાનો પ્લસ આપણો પોતાનો આખો મોલ થવાનો છે, બરાબર? તો રમવાની મજા આવશે ગેમમાં. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો જોરદાર વિડીયો. ઓલ રાઈટ ગાઈસ, આવી ગયા છે ભાઈ આપણે ગેમમાં. તો ચલો ચાલુ કરીએ ભાઈ welcome. સૌથી પહેલા તો ભાઈ આપણે ક્લિક કરીશું આપણા નામને, બરાબર? અહીંયા રાખીશું ભાઈ પટેલ માર્ટ રાખવાનું તો વિચારું છું. તો ચલો ભાઈ ઓકે કરીએ, બરાબર? તો ચલો ભાઈ ફટાફટ ભાઈ અંદર જવાનું છે ભાઈ આપણા સ્ટોરમાં. ઓકે, સૌથી પહેલા તો આ પહેલો સ્ટોર ભાઈ શેનો હશે? ઓકે ભાઈ ક્લોથિંગ સ્ટોર છે આપણો. ઓલમોસ્ટ ગાઈસ આપણી જો કેટલા બધા સ્ટોર છે ભાઈ, જોરદાર છે ભાઈ. ઉપર સિનેમા પણ છે, એની માને મજા આવશે ભાઈ. 12મા લેવલે અનલોક થવાનું છે ભાઈ. તો ભાઈ આપણી જો ઘણા બધા સ્ટોર છે, તો મજા આવશે ભાઈ. શરૂઆત ભાઈ પહેલા સ્ટોરથી કરીએ છીએ, બરાબર? ઓકે ચલો ભાઈ સ્ટોર તો ઓપન કરી દીધો છે. તો સૌથી પહેલા ભાઈ આપણે થોડાક કપડાં મંગાવવા પડશે. તો ભાઈ અત્યારે તો આપણી જોડે ખાલી 4 જ છે, તો 3 વસ્તુ અત્યારે ઓર્ડર કરીએ ભાઈ. 500 રૂપિયાની, $550. ઓલ રાઈટ ભાઈ મંગાવી તો લીધી છે. આપણી જો ખાલી $400 રહ્યા છે યાર. શિટ મેન, કોઈ નહીં ભાઈ. ઓકે હવે ભાઈ આની પ્રાઇસ 49% ને એક કામ કરીએ $80માં વેચીશું ભાઈ. આપણને 35 રૂપિયા મળશે એક કપડા એ ભાઈ, જોરદાર છે. ઓકે ચાલો આને અહીંયા મૂકીએ ભાઈ. આને અને ઓરેન્જને ભાઈ પાછળ ભરી દઈએ, એકદમ રાત છે. ઓલ રાઈટ ચાલો તો હવે નામ રાખવાનું છે, આ પ્રાઇસ રાખવાની છે યાર. તો ભાઈ $15 મળે છે, આટલું તો ના ચાલે. માર્કેટ પ્રાઇસ 45માં તો આરામથી વેચે ભાઈ. $20 મળે પર ટી શર્ટ તો સારું જ કહેવાય. ઓકે આને માર્કેટ પ્રાઇસ $62 છે, આપણે આને વેચીશું 70 ભાઈ. $30 તો મળવા જોઈએ ભાઈ, જોરદાર. તો ચલો ભાઈ ફટાફટ ચાલુ કરીએ ભાઈ આજનો આપણો સ્ટોર મોલ. ઓકે ભાઈ ચાલુ કરતા જ ભાઈ આવી ગયા છે બધા અંદર ભાઈ. કેટલી જોરદાર લાગે છે ભાઈ. ઓકે અહીંયા વોશરૂમ ને બધું પણ છે ભાઈ, ગજબ ગજબ જોરદાર છે ભાઈ, જોરદાર. ચલો ભાઈ આપણા ફર્સ્ટ પહેલા ક્લાયન્ટ આવી ગયા છે ભાઈ, ફટાફટ છે સ્વાગત કરો ભાઈ. આવો આવો ભાઈ, મસ્ત કપડાં વેચે છે ભાઈ. કસ્ટમર આવી ગયા છે ભાઈ, આને 2 ટી શર્ટ લઈ લીધી, જોરદાર. $160 ભાઈ. ઓકે પેલા બેન પણ લેવા આવી ગયા છે ભાઈ. લો લો ભાઈ ફટાફટ ખાલી કરો ભાઈ આપણો માલ. ઓકે કેસરી ને લીલી.
$150ની ભાઈ, જોરદાર જોરદાર ભાઈ. પબ્લિક આવી ગઈ છે ભાઈ, તૂટી પડી છે ભાઈ, ધબાધબ ભાઈ કપડાં લેવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. ઓકે, $125. હા ભાઈ, વિઝા કાર્ડ છે, બધા કાર્ડ લઈને આવે છે ભાઈ, એ પણ વિઝાનું, જોરદાર છે. ઓકે ભાઈ, કપડાં પતી ગયા એની માને ભાઈ, હજી તો આપણા પૈસા પણ રિકવર નહીં થયા યાર. ઓકે ચાલો, અમને $2 આપવાના છે પાછા. ઓકે, આપણને ભાઈ આપણો જે ઇન્વેસ્ટમેન્ટ હતું એ તો થઈ ગયું છે, પાછું આવી ગયું છે. હવે જે આ બધો આવશે એ આપણો પ્રોફિટ છે $140, જોરદાર. ચલો ભાઈ, આમને પણ કેટલાનું છે ભાઈ તમારું બિલ? $160. ચાલો, ઓલમોસ્ટ ગઈશ આપણે 1,500 રૂપિયા જેવું તો કમાઈ લીધું ભાઈ. 15 રૂપિયા પાછા આપવાના છે. ચાલો તો ભાઈ, આપણી જો વસ્તુ તો પતી ગઈ છે બધી, એક એક મંગાવી લઈએ, બરાબર? ચાલો ઓકે, ફરીથી આપણે $550નો સામાન મંગાવ્યો છે. ચાલો ઓકે, હવે અહીંયા આવ્યા લાગશે ને યલો ભાઈ પાછળ લગાવીએ છીએ આપણે, એની જગ્યાએ આગળ જ લગાવી દઈએ. હું વિચારું છું કે ભાઈ બીજો એક એક મંગાવી લઈએ ભાઈ, ફટાફટ વેચાઈ જશે. ઓલ રાઈટ, આપણે જો ખાલી $300 રહ્યા છે ભાઈ, હવે ફટાફટ વેચાઈ જશે પણ નહીં વાર લાગે. ઓકે, ઓલમોસ્ટ ભાઈ બધી જગ્યા તો ફૂલ જ થઈ જાય છે ને. ઓકે ચાલો, ઓરેન્જ પણ અહીંયા આગળ મૂકી દઈએ ભાઈ, આમ થોડુંક ભરચક લાગે ભાઈ, માલ બાલ હોય તો મજા આવે. ઓકે, મેડમે બે ટી શર્ટ લીધી છે. ઓકે, $160. ચાલો જોરદાર ભાઈ, આમણે બિલાડીવાળી એક જ ટી શર્ટ ગ્રીન કલરની $80. હવે ઓકે ઓલ રાઈટ, ચલો ભાઈ પબ્લિક તો લેવા માંડી છે ભાઈ ફટાફટ. ઓકે ભાઈ, મારે વહેલી તકે ભાઈ કોઈક હાયર પણ કરવો પડશે ભાઈ કેશિયર, કેમ કે હું આખો દિવસ તો આ કરી શકવાનો નથી ભાઈ. 1 2 3 4, ચાલો ઓકે ભાઈ, સેમ ટુ સેમ બે જણા આવી ગયા. ચલો ભાઈ, આને 34 આપવાના છે. 1 2 3, ભાઈ છૂટા વહેલા પતી જશે ભાઈ, આમને આમ આવશે તો આ બધા. ઓકે, 45 આપવાના છે, 40. ઓલ રાઈટ, ચલો ભાઈ, બિલાડીવાળી ટી શર્ટ ફરી પતી ગઈ ભાઈ, લીલો કલર મારો પતી ગયો. ઓલ રાઈટ, ચલો ભાઈ, ભાઈ આમને આ લોકો મારા બેટા છૂટા લઈને નહીં આવતા.
ઓલ રાઈટ, તો ભાઈ હું વિચારું છું કે ઓર્ડર કરી દઉં. એક આ પણ મંગાવી લઈએ અને એક ગ્રીન ટી શર્ટ વાળું પણ મંગાવી લઈએ ભાઈ. ચાલ ઉભા રહો બેન, એક જ મિનિટ હો, હું આ ખાલી થોડોક સામાન ગોઠવી દઉં. અને એક આ પણ 10 આવશે ભાઈ, 600 રૂપિયાના 10 આવે છે ભાઈ. ઓકે, અને ભાઈ 35 રૂપિયા મળે, આરામથી $120માં વેચ. ના, એટલા બધા તો નહીં વેચાય, $115માં વેચીએ ભાઈ. 50 રૂપિયા મળે ભાઈ આપણને આમ. ચાલો ભાઈ, આ બેન તમારો સામાન આવી ગયો છે. ચાલો $150નું બિલ બન્યું છે બેનનું. ચાલો ફટાક દઈને કાપી દીધું ભાઈ. ઓલમોસ્ટ આપણી જોડે $350 વધ્યા છે અને આ બધો ઘણો બધો માલ પણ પડ્યો છે ઓલમોસ્ટ આપણી જોડે. ઓલ રાઈટ ગાઈસ, આપણો દિવસ અહીંયા આજે પૂરો થાય છે. તો ચલો ભાઈ સ્ટોર મોલને બંધ કરીએ. ઓલ રાઈટ ગાઈસ, આપણે આજના દિવસમાં $330નો પ્રોફિટ કર્યો છે, બરાબર. ઓકે, તો ભાઈ આવી ગયા છે ભાઈ ડે 2 ભાઈ મોલમાં. તો ભાઈ સૌથી પહેલાં તો આજે નામ રાખવાનું છે રિયો, કેવું રાખ? તો ગાઈસ મેં ફાઇનલી બહુ વિચારીને ભાઈ નક્કી કર્યું છે લાલો ક્લોથિંગ. આ લાલુ કરી દઈએ, લાલુ લો. ઓલ રાઈટ ગાઈસ, આજે આપણે નામ પણ રાખી દીધું લાલુ ક્લોથિંગ. ચલો ભાઈ આજે મોલ પણ ચાલુ કરી દીધો છે આપણે. તો ભાઈ પબ્લિક તો આવવાની ચાલુ જ થઈ ગઈ છે, આપણી જોડે માલ પણ પડ્યો છે. ભાઈ આજે ગમે તેમ કરીને લેવલ 2 પાર કરવાનું છે અને આપણે પૈસા કમાવાના છે, બરાબર. ઓલ રાઈટ ગાઈસ, આપણો પહેલો કસ્ટમર આજનો આવી ગયો છે. કાર્ડ $195ની ભાઈ શોપિંગ કરી છે ભાઈએ, જોરદાર જોરદાર. ઓકે, તમે કેટલી? 3 ટી શર્ટ. ઓકે બટ જોરદાર જોરદાર ભાઈ, અમને $41 પાછા આપવાના છે. ચલો ભાઈ લેતા રહેજો, કપડાં લેતા રહેજો ફટાફટ ભાઈ. લાલુ ક્લોથિંગમાં સ્વાગત છે તમારા બધાનું, જોરદાર. ઓકે, તો એ આપવાના છે. ઓલ રાઈટ ભાઈ, ચલો ભાઈ લાલુ ક્લોથિંગ્સ ભાઈ, રાપચીક કપડાવાળા $14 ભાઈ, 1 2 3 4. ઓલ રાઈટ, ઓકે ભાઈ, લીલી ટી શર્ટો ભાઈ પતી ગઈ છે આપણી જોડે, છેલ્લી એક હતી, આ બેને લઈ લીધી. ભાઈ આ લોકો છૂટા લઈને નહીં આવતા મારા બેટા. ઓકે, આપણે હવે કમાઈ તો ગયા છે, પણ હવે પ્રોડક્ટ્સ લેવી પડશે. ગ્રીન કલરની 2 લઈ લો અને આ એક, બસ આટલું લઈ લો. કેમ કે ભાઈ ગ્રાહક આવે તો જવા ના જોઈએ ભાઈ પાછા.
ઓલ રાઈટ, ચલો ભાઈ, આપણી જો $900 થઈ ગયા છે તો વર્કર પણ રાખી. ચલો ભાઈ, હાયર કરી લીધો. ઓકે, તો હવે આપણે ભાઈ કપડાં મૂકી દઈએ બધે. ચલો, ઓલ રાઈટ, ચલો સ્કાય કલરની ભાઈ આપણે હજી નવો નવો ખોલવા પડશે બીજા બધા, હજી એક વધ્યો છે. ઓકે, ઓલ રાઈટ, ચલો ભાઈ આપણે અહીંયા મૂકી દઈએ. ભાઈ આ જોરદાર જગ્યા છે ભાઈ, આજે જ મેં જોઈ. ભાઈ આપણી જો શર્ટ પતી ગયા છે ભાઈ, ઓર્ડર કરવા પડશે ભાઈ. $600ના છે ભાઈ. કોઈ નહીં, કોઈ નહીં ભાઈ. ચાલો ભાઈ, હતા એ બધા લઈ લીધા આ બેને. ચાલો લેતા રહેજો ભાઈ, સામાન લેતા રહેજો. ફટાફટ ખાલી કરવાનો ભાવ છે ભાઈ. ભાઈ ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ પણ આપીશું હવે, તમે એકવાર આવો તો ખરા. ઓકે, અહીંયા મોલમાં ભાઈ આપણે ઓકે આ બધું પણ નથી લા, આપણે આ બધું લગાવવું પડશે. ઉભા રહો એક જ સેકન્ડ ભાઈ. ઓકે, જો આ રહ્યું ભાઈ, એક $75નું છે ટોયલેટ પેપર. ઓકે, આ બધું પણ આપણે લગાવી શકીએ છીએ. ચલો એ બે એક એક લગાવીએ ભાઈ, કેમ કે આ તો ભાઈ જરૂરી જ છે ભાઈ, કોઈ બી મોલમાં આવે એને ભાઈ જોઈએ તો ખરું ને ભાઈ ટીશ્યુ પેપર ને એવું. ચલો ભાઈ અહીંયા મૂકીશું થોડાક ટીશ્યુ પેપર, થોડાક ટીશ્યુ પેપર અહીંયા મૂકીએ અને થોડાક અહીંયા મૂકીએ, બરાબર. ચાલો, અને ભાઈ આ હાથ ધોવાનું પણ મૂકી દઈએ આપણે. ઓલ રાઈટ ભાઈ, 5 આવે છે એકમાં તો સારા કહેવાય યાર. ઓલ રાઈટ, ચલો ભાઈ, આપણું આમ એકદમ રાપચીક લાગવું જોઈએ યાર. વોશરૂમ વોશરૂમ પણ ચકાસ ભાઈ, જો બધા યુઝ પણ કરે છે. અહીંયા આ શું છે? ઓકે, લિફ્ટ પણ છે, એની મને લિફ્ટ પણ છે. જોઈએ છે ભાઈ કેમને ઉપર જવાય છે કે નહીં જવાતું. ઓકે, સેકન્ડ ફ્લોર આવી ગયા ભાઈ. ગજબ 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 ભાઈ, ગેમ જોરદાર છે ભાઈ, બહુ મજા આવે છે ભાઈ. ને ભાઈ ચલો ભાઈ, આંટો બાટો માર્યા ભાઈ કપડાની દુકાનમાં. આપણી શું છે ભાઈ અત્યારે હાલમાં? ઓલ રાઈટ ગાઈસ, કેસરી અને લીલા કલરની ટી શર્ટો મંગાવવી પડશે. ચલો એક લીલી મંગાવીએ અને એક લાલ મંગાવીએ. ચાલો, ઓલમોસ્ટ ગાઈસ આપણી જો 2000 રૂપિયા તો છે યાર, પૈસા તો છે આપણી જોડે. ઓલ રાઈટ, ચલો ભાઈ આ ગ્રીન ટી શર્ટ પણ લગાવી દઈએ આપણે. તો ગાઈસ આજનો આપણો દિવસ અહીંયા પૂરો થાય છે, તો કરીએ ભાઈ મોલને બંધ, બરાબર. ઓકે, તો ભાઈ આજે આપણે $660 કમાયા ભાઈ, જોરદાર.
ઓલ રાઈટ ગાઈસ, સ્વાગત છે એક જોરદાર નવા દિવસમાં. તો ચલો ચાલુ કરો ભાઈ આજનો ફટાફટ સ્ટોર ઓપન. ઓકે, તો હવે લેવલ અપ કરવાનું છે. ઓકે, આ ખુલી ગયો છે ભાઈ આપણો. ઓ ભાઈ, ભાઈ આજે ખુલી ગયો, 1000 રૂપિયા લાગી ગયા ભાઈ એની મને. ઓકે, ચલો આની માટે પણ વસ્તુ લેવી પડશે ને આપણે. ઓલ રાઈટ ગાઈસ, સુકર બોલ છે, વોલીબોલ છે, બાસ્કેટબોલ ને ઘણા બધા બોલ પણ છે ને બૂટ પણ છે એની માને. તો ભાઈ એક આ બોલ મંગાવીએ, એક આ મંગાવીએ ને એક બૂટનું મંગાવીએ, બરાબર? ભાઈ આપણી જો પૈસા જ નથી એટલા એની માને. બૂટનું રહેવા દઈએ છીએ, બીજો એક બોલ મંગાવી લઈએ. કે તો પણ 1000 રૂપિયાનું થાય છે યાર. કોઈ નહીં ભાઈ, ચલો બે બોલ જ મંગાવીએ છીએ અત્યારે. ઓલ રાઈટ ભાઈ, બોલ તો મંગાવી લીધો છે આપણે. ભાઈ એકમાં 6 આવે છે. ઓકે, કેટલામાં વેચીશું? માર્કેટમાં ભાઈ $80માં વેચે છે, આપણે 85. ભાઈ મોલ છે ભાઈ, $5 તો વધારે થાય જ. ચલો ભાઈ, આ પણ ભાઈ આ 95નો છે, 100માં વેચીશું ભાઈ. ચાલો ઓકે ભાઈ, આપણે કપડામાં કેમનું છે ભાઈ? માલ પડ્યો છે ને? ઓકે, બધું પડ્યું છે ભાઈ. ભાઈ લીલી ટી શર્ટો બહુ વેચાય છે ભાઈ. ચલો આને પણ બહાર મૂકી દઈએ યાર, વેચાતી થશે, બરાબર. હવે ભાઈ અંદર પૂરી દીધો તે મને. ચલો ભાઈ, આપણી નવી સ્પોર્ટ્સની પણ સ્ટોર ખુલી ગયો છે. તો ભાઈ આયા છે ભાઈ પહેલા કસ્ટમર, સ્વાગત છે ભાઈ. ઓકે, લીધો બોલ, લીધો ભાઈ, જોરદાર જોરદાર ભાઈ. ઓકે ચલો લાવો ભાઈ, $185ની શોપિંગ કરી. ઓકે, તો ભાઈ હું વિચારું છું કે ભાઈ બીજા પણ બોલ લઈએ, તો એની માટે બેંકમાંથી આપણને લોન મળી શકે છે ભાઈ. ભાઈ 11 દિવસની લઈએ આપણે, 11 દિવસમાં 5000 રૂપિયા મળે આપણને. ઓલ રાઈટ ગાઈસ, તો ચલો ભાઈ ફટાફટ હવે તો બધી વસ્તુ ઘણી બધી લઈ શકીએ છીએ આપણે. આપણે આ ત્રણ બે બોલ લીધા હતા, એક આ લઈ લઈએ, એક આ લઈ લઈએ, આ પણ, આ પણ, આ પણ. ચલો ભાઈ, ભાઈ 2500 રૂપિયાની ડોલરની શોપિંગ કરી છે ભાઈ. એમાં તો ભાઈ જોર્ડન આવ્યા છે ભાઈ, જોર્ડન. ઓકે ભાઈ, 180માં વેચે છે, આપણે 190માં વેચીશું ભાઈ. ચલો ભાઈ, બીજા પણ છે. આ કયા છે ખબર નહીં ભાઈ. ચાલો ભાઈ, 155 ના 160માં વેચવાના ભાઈ. બધી વસ્તુ 5 રૂપિયા મોંઘી વેચો. આ અહીંયા મુકાશે? ઓકે, આને અહીંયા મૂકવું પડશે ભાઈ.
આ તો પેલું કંઈક કહેવાય આને, ખબર નહીં. 150 ભાઈ રેર બોલ છે. ઓકે, તો ભાઈ આપણી જોડે ભાઈ બોલ મૂકવાની જગ્યા નથી, બીજું એક લેવું પડશે ફર્નિચરમાંથી ભાઈ. ભાઈ $750નું છે એની માને. કોઈ નહીં ભાઈ, વિચારું છું કે ભાઈ ઉભા રહો એક જ મિનિટ, કપડાં પણ લેવાના છે આપણે, પતી ગયા છે. 1 2 3 4. ચલો ભાઈ, ચલો ભાઈ, લઈ લીધું બધું ભાઈ. ઓકે, તો ભાઈ કપડાં તો પતી જ ગયા છે ભાઈ, અહીંયા બધું પતી ગયું છે ની મને. ભાઈ રિસ્ટોકર પણ વહેલી તકે રાખવા પડશે આપણે યાર, કેમ કે આ રીતનું તો આપણે ભાઈ કાલે સુધીમાં જ ચલાવીશું ભાઈ. બધું પતી ગયું એની મને. ઓકે, હાજી ભાઈ, આયા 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 ભાઈ, બૂટ લીધા ભાઈ, આ બેને જોર્ડન લીધા એની માને. લાવો લાવો લાવો, $190 ભાઈ, જોરદાર જોરદાર ભાઈ, હમણે બે જોડી બૂટ લીધા. ઓકે, 31 પાછા આપવાના, 20 10 ને 31. ચાલો ભાઈ, ઓકે, જોરદાર જોરદાર. આમણે પણ $310ની શોપિંગ કરી છે. ઓકે ભાઈ, પૈસા તો આવી ગયા ગપ ગબાઈને. ઓકે, તો સૌથી પહેલા આ લઈએ, આને પણ અહીંયા જ મૂકી દઈએ ભાઈ. આ ઓરેન્જ બોલ, આ કેટલાનો? 100 રૂપિયામાં, વાંધો નહીં, 30 રૂપિયા મળે છે બોલે, તો વાંધો નહીં, હવે આરામથી વેચાઈ જશે. અને આને 120 કરી દઈએ આપણે. ચાલો ભાઈ, હવે થોડુંક ધ્યાન આપણે અહીંયા પણ આપવાનું છે. 2 2 2 અને 2. ચાલો ભાઈ, બધું લઈ લીધું ભાઈ, લાઈન લગાવી દીધી ભાઈ. લીલી ટી શર્ટો બહુ વેચાય છે આપણી ભાઈ, વાત ના થાય, એટલી બધી ટી શર્ટો વેચાય છે ને એની માને. ચાલો ભાઈ, ભાઈ ત્યાં પેલા લોકો રાહ જોતા હશે ને આપણે અહીંયા ભાઈ માલ ભરીએ છીએ યાર, કોઈ દિક્કત નથી ભાઈ. ચાલો ઓકે, એક કામ મૂકી દઈએ ખાલી, પછી આપણે જઈએ પેલી બાજુ. ઓલ રાઈટ, ચાલો ઓકે, અહીંયા બે જણ છે. ચલો ભાઈ, તમારા બૂટ. ઓકે, $9, 5 6 7 8 9. ચાલો ઓકે, હમણાં બોલ લીધો છે 120 રૂપિયા. ઓલ રાઈટ, ચાલો ભાઈ, આજે 2600 ડોલરનું કામ કર્યું, બરાબર. તો ચલો ભાઈ, આજનો સ્ટોર અહીંયા બંધ કરીએ છીએ. આજનો પ્રોફિટ 1050 રૂપિયા ભાઈ. ભાઈ આપણે બીજી દુકાન પણ ઓપન કરી લીધી જોડે જોડે. કોઈ નહીં ભાઈ, ચલો આજે ફરી ફરી ચાલુ કરીએ છીએ. ઓલ રાઈટ ગાઈસ, ચાલુ કરીએ છીએ ભાઈ આજનો સ્ટોર. ભાઈ આને કામ મૂકીશું, આ તો પેક છે ને બધું, આને અંદર મૂકી દઈએ ભાઈ. ભાઈ જતો રે.
ઓરેન્જની પણ ચલો ભાઈ, આને પણ અંદર જવા દઈએ. ઓકે, ચલો, આની તો જગ્યા છે, આપણે મૂકી દઈએ. ઓકે, એક સેકન્ડ ભાઈ, આવો અહીંયા ઉપર મુકાય છે કે નહીં મુકાતું એ જુઓ. ઓકે, મુકાય છે તો ભાઈ મૂકો ને યાર, વાપરો ને યાર, વાપરો ને. ઓકે, અહીંયા ભાઈ કસ્ટમર વેઇટ કરે છે. હું વિચારું છું કે બીજો પણ માર્કેટિંગ હાયરિંગ કરી લઈએ ભાઈ. રીસ્ટોકર છે ભાઈ. આ મય રોજના 1500 રૂપિયા ભાઈ, એની મને રહેને દે ભાઈ, મેં ખુદ કર લૂંગા ભાઈ, જાતે કરીશ, પણ તને 2500 રૂપિયા રોજના ઓછા અપાય ઓપારા. ચલો ભાઈ, $260 ભાઈ, મને લાગે છે આપવા જ પડશે, કેમ કે ભાઈ ભીડ એટલી બધી વધી ગઈ છે ને આપણા મોલમાં ભાઈ. ભાઈ મોલ એકદમ રાપચીક ચાલુ થઈ ગયો છે ભાઈ, એટલે મસ્ત સારો એવો ભાઈ ઇન્કમ આપણને કમાઈને આપે છે, બરાબર. તો વિચાર તો છે રાખવાનો, બટ અત્યારે નહીં ભાઈ, અત્યારે હજી બધો સામાન લેવાનો ભાઈ. પ્રોડક્ટ્સમાં જોઈશું, એક આ લઈ લઈએ. હા, બીજું શું લેવાની જરૂર છે? બીજા કયા બોલ પતી ગયા છે? ઓકે, બસ બીજા તો છે બધા બોલ યાર, કોઈ નહીં, ચલો લઈ લઈએ ભાઈ. બૂટ બહુ વેચાય છે ભાઈ, જોર્ડન જોરદાર વેચાય છે આપણે. ઓકે, આને પણ અહીંયા મૂકી દો. ચાલો, નીચે મૂકી દીધા, વાંધો નહીં. ઓકે, બેને લીધા જોર્ડન અને છેક નીચે. ઓલ રાઈટ, ચલો ભાઈ, અમને બે જોડી એક એક લીધા, $350. ચલો ભાઈ, તમે બોલ જ લીધો યાર, $10 પાછા આપવાના એમ. તમે પણ યાર 160, 36 પાછા. ચલો ચલો ભાઈ, તે શું લીધો? આ એક બોલ લીધો છે. ચલો, 150 રૂપિયા ભાઈ. પૈસા તો આપણે સારા એવા કમાઈએ છીએ ભાઈ. આપણે લોન લીધી હતી, લોનનું શું થયું ભાઈ? આપવાના છે ભાઈ, પૈસા ભરવાના છે. ચલો ભાઈ, આજનું ઇન્સ્ટોલમેન્ટ ભરી દીધું ભાઈ આપણે. ચલો, અને $2 ભાઈ, રોજ આવું ઇન્સ્ટોલમેન્ટ ભરી દો તો ચાલે, વાંધો ના આવે ને. 30, 20, ચાલો ચલો ભાઈ, કેટલી પબ્લિક છે ભાઈ. આજે ફરીથી માલ લેવો પડશે શું માલ? ઓલ રાઈટ, ચલો ભાઈ, અમને પણ લઈ લીધું છે. $190 ભાઈ, જોરદાર. ઓલ રાઈટ ગાઈસ, આપણે પણ ક્લોથિંગ બ્રાન્ડ પણ સારી એવી ચાલે છે, મતલબ સ્ટોર સારો એવો ચાલે છે ભાઈ. 5000 રૂપિયા કમાઈ લીધા આપણે આજે. અને ભાઈ અહીંયા તો પબ્લિક રૂકવાની નામ જ નથી લેતી ભાઈ, પબ્લિક આય જ જાય, આય જ જાય ભાઈ.
ચાલો, ઓકે ભાઈ, મને લાગે છે કે મારે લેવો જ પડશે, હાયર કરવો જ પડશે ભાઈ. ચાલો ભાઈ, હું હાયર કરું યાર. ચાલો ભાઈ, આ એનું કામ કરશે. હવે ભાઈ આપણે કયું લોક ખોલી શકીએ છીએ? લેવલ 4. ઓકે, હજી આ મોલનું લેવલ હજી 3 જ છે, 2 જ છે ભાઈ. આપણે ગમે તેમ કરીને મોલનું લેવલ 3 કરવાનું છે, બરાબર? ભાઈ આપણી જો બધા જોર્ડન પતી ગયા. ચાલો, 1 2, તો બધા એક એક બોલ પણ લઈ લઈએ ભાઈ. ચાલો, પહેલા ભાઈ બૂટ મૂકી દઈએ ફટાફટ, વેચાતા થાય, બરાબર? ચાલો, બોલ પણ ભરી દઈએ આપણે. ઓલ રાઈટ, કેસરી બોલ પણ આવી ગયા આપણે ભાઈ. આનો તો હવે વાંધો નહીં આવે એકદમ. ઓકે, ચલો, સફેદ સફેદ ભાઈ, પબ્લિક જોરદાર છે આપણી. ચલો ભાઈ, આ પણ સ્ટોક ફૂલ કરી દીધો છે. અહીંયા પણ ઓલમોસ્ટ છે, કપડાં લેવા પડશે ભાઈ આપણે. ચાલો, આ તો છે જ તે આપણી જોડે, આને તો લેવાની જરૂર જ નહોતી, આપણે ખોટા જ પૈસા નાખ્યા છે આમાં શર્ટમાં. ચલો ભાઈ, લીલી ટી શર્ટો બહુ પતી જાય છે યાર. ચલો ચલો, હજી પણ આપણે ફરી માલ લેવો પડશે યાર. ચાલો, એક કામ કરીએ ભાઈ, આમાં આપણે બીજું ફર્નિચરમાં શું લઈ શકીએ છીએ? ઓકે, અત્યારે તો આની કશી જરૂર નથી આપણે. તો હું તો ભાઈ એક આ લેવાનું વિચારું છું. આ ભાઈ આપણે આનું લાયસન્સ કેમનું લઈ શકીએ? ઓકે, આપણે કપડાનું લાયસન્સ પણ લઈ શકીએ છીએ. ચલો ભાઈ, 1000 રૂપિયાનું એ લઈ લઈએ. ચલો ભાઈ, જીન્સ, શર્ટ્સ ને આ એક બીજી ટી શર્ટ. ભાઈ 3000 રૂપિયાની ખરીદી કરી આપણે. હજી પણ એની માટે ફર્નિચર પર લેવું પડશે ભાઈ. તો સૌથી પહેલાં તો આ ટી શર્ટો ભરી દઈએ, પછી આ એક તો આ ટી શર્ટો. ચાલો, કેસરી કેસરી ભાઈ, પબ્લિક લૂંટા, આમ લૂંટ લાગે ને એવી લૂંટે છે ભાઈ પબ્લિક. ઓકે, તો ભાઈ હવે લેવું પડશે આપણે ફર્નિચર ભાઈ. એક આ લઈ લઈએ ને એક આ લઈ લઈએ ભાઈ. ભાઈ આપણી જોડે પૈસા જ નથી. ઓકે, થઈ ગયા. ચાલો, ઓકે, આને કામ મૂકી. ઓકે, ચાલો ભાઈ, મૂકી દીધું છે. આને પણ અહીંયા. ચાલો, ઓલ રાઈટ, હવે આ ટી શર્ટો અહીંયા મૂકી દઈએ આ બધી. ઓકે, 10 ટી શર્ટો આવે છે અને $100માં વેચવાની ભાઈ. 40 રૂપિયા એક ટી શર્ટે મળે છે ભાઈ, જોરદાર. ઓકે, આ શર્ટ ને એ બધું ભાઈ પ્રીમિયમ વસ્તુ પ્રીમિયમમાં જ મૂકવાનું. ઓકે, 190 રૂપિયા આપણે $200માં વેચીશું ભાઈ, 80 રૂપિયા મળશે આપણને, જોરદાર. ચલો ભાઈ, જીન્સ પણ અહીંયા મૂકી દઈએ. કઈ જગ્યા જ નથી, કોઈ નહીં. ચાલો ભાઈ, જીન્સ આપણે 160માં વેચીશું, 65 રૂપિયા મળશે. ચલો ભાઈ, અહીંયા પણ બધો ઓલમોસ્ટ સામાન તો પતી ગયો છે. તો ગાઈસ, આપણે ભાઈ બધું અપગ્રેડ કરી દીધું છે, બરાબર. તો નેક્સ્ટ એપિસોડમાં ભાઈ આપણે બીજી 2 દુકાનો ખોલવાનો ટાર્ગેટ છે અને આપણને આના પણ ઘણા બધા લાયસન્સ લેવાનું વિચારીએ છીએ. તો ગાઈસ, તમને આ વિડીયો કેવો ગમ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલ પર નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા એપિસોડમાં. બાય.